નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, વાત કરીએ તો તાજેતરની અંદર સુરાપુરા ધામના સંત એવા શ્રી દાનભા બાપુને કમલેશ જાદવ નામના વ્યક્તિએ એક પડકાર આપી હતી અને જેમાં એને કહ્યું હતું કે દાનભા બાપુ કોઈ ચમત્કાર કરી બતાવી અને પોતાની સાબિતી આપે. તો મિત્રો, આ બાબત અંગે મનસુખભાઈ રાઠોડે દેવરાજભાઈ નામના વ્યક્તિ સાથે કોલ ઉપર ચર્ચા કરી હતી અને જેમાં એમની હવા ટાઈટ કરી નાખી હતી, તેમજ તેમને કમલેશ જાદવને પણ પીપોળી વગાડી હતી. તો મિત્રો, આ કોલ રેકોર્ડિંગ ખૂબ જ તેજીથી વાયરલ થઈ રહ્યું છે. તો સાંભળો શું કહ્યું મનસુખભાઈ રાઠોડે. તો મિત્રો, તમે ચેનલ પર નવા છો તો ચેનલને એકવાર સબસ્ક્રાઈબ કરી.
હાલો,
એ બોલો બોલો.
એ મનસુખભાઈ કેમ મજામાં?
મજામાં મજામાં હો.
હા, બે કાલનો હું ફોન કરું ઉપાડતા નથી, તે મેં કીધું ઓલું મનસુખભાઈએ ઓડિયો બહાર પાડ્યો હતો, કંઈ અમારું વાવાઝોડું ત્યાં તો નથી વયું ગયું ને?
કયો?
હા, તમારો કાલે ઓલો વિડીયો નથી ઓલા કોક ભાઈ હારે તમે ચર્ચા કરતા, દરબાર હારે, દરબાર હારે ઓલા સુરાપુરા વિશે નથી ચર્ચા કરતા તમે?
ક્યાં ભાઈ? હા, એ તો મને પૂછ્યું હોય ને, મેં એનો કોઈ ફોન કર્યા હોય, હું કોઈને ફોન નથી કરતો, મારામાં આવે તો જ વાત કરું, બાકી હું કોઈ ફોન નથી કરતો.
હા હા, તે મેં કીધું હા તે મેં કીધું આ લોકો ક્યાંક મનસુખભાઈ કરતો નથી થયા ને, નકર બે દી અમારો તો બે દી ટીટોળો મુતરાયો હોય અહીંયા.
ભાઈ તમે આપણું ગજુ હોય તો જ કરાય. તમે કહો કે મેં વાયરલ નથી કર્યો તો તમે વાયરલ ન કર્યો ને તમે એમાં ન હોવ તો તમારે ઈ આપણા આ તાકાત લગાડાય જ નહીં ને.
હે
તમે આખી ઈ તો વાયરલ બીજે કર્યો છે તો એનો શું મતલબ મિનિંગ રહ્યો?
નહીં એટલે અહીંયા નામ આપણું લખી નાખ્યું હતું એમ.
તમે અરે ગમે એને નામ લખ્યું તો તમે અંધશ્રદ્ધા મુક્તિનું કાર્યક્રમ કરો છો તો પછી તમે બીવ છો શું કામ?
ના, તે બીવાનું ક્યાં આવે, આપણે ફોન બંધ જ નથી રાખ્યો.
તમે કીધું મેં વાયરલ નથી કર્યો, મારું નામ તો કોઈક બીજે લખી નાખ્યું છે, એમ એમ કયો તો તો તમારે તમારું નામ કે તમારા મોબાઈલ નંબર, મારામાં પંચોતેર જણાના ફોન આવે છે તો વાયરલ મેં જ કર્યું છે, મારા મોબાઈલ નંબર નાખ્યા છે, તો એ મેં નથી કર્યું મેં નથી કર્યું એનો મિનિંગ શું?
નહીં, હા તે આપણે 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 છે ને છેલ્લા સુધી ફોન બંધ જ નથી રાખ્યો, બધાને વ્યવસ્થિત જવાબ જ આપ્યો એમ.
બંધ નથી રાખ્યો એ પછીની વાત છે. તમે ઓલો ભાઈ તમને મા બેન હમી ગાળું દે છે
હા,
એમાં તમે શું બોલો છો?
શું ઈ કે ઈ ઓડિયો, ઈ કે ઓડિયો તમે બનાવ્યો.
તમે કીધું મને ખબર નથી.
મેં કીધું ભાઈ ઓડિયો મેં નથી બનાવ્યો, બરોબર ને?
અરે હું કહું ઓડિયો બનાવ્યો, તમે પત્રિકા છાપી,
હા
તમે તમે ને સરલભાઈ મોરી ને આપણે મધુભાઈ કાકડિયા અને કમલેશ જાદવ, તમારા ત્રણ ચાર જણાના નામ હતા ને
હા
પત્રિકામાં,
હા
ઈ તમને ખબર હતી જ નહોતી?
હે એટલે નહીં નહીં, મને મને તો વાયરલ થઈ ગયા પછી ખબર પડી.
ઈ તમને ખબર હતી? ઈ મેસેજ તમે વાયરલ કર્યો ઈ તો ઈ આ નામ નાખ્યું ઈ તમને ખબર નથી?
ના, એ મને ખબર નહોતી. આમાં શું છે, આ જે આ જે ચેલેન્જ છે ને એ બે હજાર બાવીસમાં આપેલી છે.
હા, અરે અત્યારે દાનભા બાપુને જે તમે ચેલેન્જ કરી એમાં ઈ ચેલેન્જમાં તમારું નામ નાખ્યું છે ઈ તમને ખબર હતી કે નહોતી?
એ મને ફોન આવ્યા ને ત્યાં ખબર પડી.
તો આ લોકોએ નામ નાખ્યું એ તમને પૂછ્યા વગર નાખી દીધું,
હા, એ કે આપણે અંધશ્રદ્ધા વિરુદ્ધ એક પોસ્ટ આપવાની છે, બરોબર ને?
એટલે તમને ખબર નહોતી ને એને ઠોકી નાખ્યું.
હા, બસ એમ થયું.
હા, તો તો મતલબ તમારે તમે ત્રણ ચાર જે ભેગા છો એમાં એકાબીજાને પૂછ્યા વગરની આવી પત્રિકા છાપી નાખો.
હા, એટલે ઈ ઈ ઈ ઈ ઈ ત્યાં નાખ્યું, પણ એમાં મારી શું ભૂલ થઈ ગઈ, હું જમતો હતો, બરોબર
હા,
જમતો હતો ને એનો ફોન આવ્યો મધુભાઈનો કે આપણે એક આ રીતની અંધશ્રદ્ધા વિરુદ્ધનું એક પ્રેસ not આપીએ.
એટલે આ આ આ પોસ્ટ છપાવી ઈ તો આ દાનભા બાપુ વાળી પત્રિકાની વાત કરો છો, કોની વાત કરો?
પેલા વેલી જે અમારી અમારી જે સપાણી ને,
ઈ નહીં, અત્યારે તમે જે પત્રિકામાં તમે ઓલા ભાઈએ ગાયરું દીધી ઈ તો આ ભોળા દ્વારા ભાઈનું જે મૂક્યું એમાં જ આવી ને,
હા હા હા
દાનભા વાળું.
હા હા
હા, પછી તમે કીધું કે એમાં મને ખબર નથી.
હા તો એમાં આપણે જો ખબર જ નથી તો પછી મેં કીધું ભાઈ એ એમ કે તમે વિડીયો વાયરલ કર્યો. મેં કીધું મેં મેં વિડીયો વાયરલ કર્યો નથી, તું ખોટો મેં કીધું માથાકૂટ કરે.
તો એમાં એવું છે કે પેલા તમે તો ચારેય તમે તમારું જે કઈ અંધશ્રદ્ધાનું કામ કરો છો તમે ચારેયને ખબર હોવી જોઈએ ને. અટાણે તો એ આખી મેટર તમારાથી જ ફોક થઈ ગઈ, કેમ કે તમે ઓલા ભાઈને કીધું મને ખબર જ નથી, તો આવડે એને અધરો અધેર ઊભું કર્યું.
હા હા, નહીં નહીં, એટલે એ એને જે હતું એનો એનો એ તો પાછો એ ભાઈ જે એક બીજા સારા માણસ છે કૌશિકભાઈ દૈયા, એની એની હારે વાતે કરીને એ તો પછી માંડ્યો માફી માંગવાની. મેં કીધું હવે અમે છે ને ભાઈ આ બધું લઈ અને મેં કીધું હવે પોલીસ કેસ કરવાના છે, સમજ્યા?
શેનું કેસ?
હા, આ મેં કીધું આ જેટલા અભદ્ર ભાષા જે બોલી ગયા ને બધાય એ ટોટલ,
એમાં તો તમારે કેવું થોડું પડે, એ તો કેસ બનતો જ હોય. તમે જાહેર જીવનમાં આવો ને એની ફરિયાદ આપો એટલે તરત જ કેસ થઈ જાય, એમાં કઈ કેવું નથી પડતું.
હા, એટલે ના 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 પછી પછી અમુક લોકો માંડ્યા ઓલું કરવા કે નહીં સાહેબ તો આમાં દાદાનું નામે ભેગું બદનામ થાય ને એ આમાં આવા મૂર્ખા લોકો કે એ કે મૂર્ખા આ ભોળાદનું નામ એ કે બદનામ થાય ને આ આ જે બોલી ગયા એ તો એ મૂર્ખા લોકો છે એમ, આમ છે ને તેમ છે ને.
ક્યાં દાદા, ક્યાં ક્યાં દાદા નામ બદનામ થાય? એટલે એવું એવું તમને આવું તમને કોણે કીધું?
એ ભાઈ છે એક પરમારભાઈ છે.
આપણા વાળા કે કોણ?
નહીં નહીં, એ એના સમાજના જ છે.
દરબાર.
અને હા, એના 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 વતી કે હું માફી માંગુ. મેં કીધું ભાઈ તમે ભૂલ નથી, અમારે અમારે મેં કીધું કાંઈ અમે મેં કીધું એમાં કોઈ અભદ્ર ભાષા લખી નથી, કોઈ અભદ્ર ભાષાનો પ્રયોગ કર્યો નથી.
એમ નહીં, પછી મારે સાંભળો, પછી પછી એને માફી માંગી, તમે પછી માફ કર્યા, શું કર્યું?
હા, ના ના, આપણે મેં કીધું ભાઈ આમાં બધા ઘરના ને બધા મને કે હવે આમાં માથાકૂટ ના કરાય. મેં કીધું તો હાલો રહેવા દ્યો, બરોબર.
એમ નહીં, પણ તો ઈ પછી આ તમે ફરિયાદ કરી કે ન કરી?
હા, ના ફરિયાદ નથી કરી.
તો પછી તો એનો મિનિંગ શું રહ્યો?
ના ના, ફરિયાદ ફરિયાદ નથી કરી.
મતલબ મારી વાત સાંભળો, તો પછી તમે તો તો પછી તમે એમાં જે ગુલામ હતા એ તો છે જ ને આપણે.
હા હા,
તો તો આપણે ગુલામી તો પાછી ભોગવવાની, ગાયરું ખાઈને બેઠું બેઠા રહીએ એ વાત તો ફાઇનલ.
ઈ ઈ ઈ ઈ ઈ ઈ ભાઈએ શું કીધું મને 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 કે સાહેબ એકાદો આવો મૂર્ખો હોય
હા, મતલબ અટાણે તમે આખી વાત સમજતા નથી.
તો.
દાદાનું નામ બદનામ ન થાય એટલે પછી તમે આ દાનભા બાપુનું નામ પાછું વધારે ખરાબ ન થાય એટલે એટલે નો કરી ને એમ, એટલે એનું કેવું એમ થયું ને એમ કહું.
હા હા
હે,
હા હા.
તો પછી તમને કમલેશભાઈ ને કીધું કે ભાઈ આ તમે શું કામ ન કરી એવું એવું કઈ તમને પછી તમારો
ના ના, એ એ એ એ એ પછી છે ને એ પછી એ પછી ત્યાંથી જ ત્યાંથી જ હુકમ ત્યાંથી જ ભોળાદથી જ હુકમ થઈ ગયો કે ભાઈ દેવરાજભાઈ રાવલિયાને કોઈ પણ ફોન કરવો નહીં.
ક્યાંથી હુકમ થઈ ગયો?
એટલે ત્યાંથી ભોળાદથી.
એટલે મતલબ તમારે ને એને સમાધાન થઈ ગયું.
હા, એટલે સમાધાન નહીં, આમ રૂબરૂ સમાધાન નથી થયું, પણ ત્યાંથી એને એમ કીધું કે ભાઈ હવે દેવરાજભાઈ રાવલિયાને કોઈ પણ ફોન કરવાનો નહીં.
હા, પણ એટલે મતલબ સમાધાન થયું તો ઈવડે એ લોકો તમને કહે ને એમ મારું કહેવાનું. એટલે એ લોકો તમારે તમારી તમારી ફેવરમાં થયા ને તમે એની ફેવરમાં થયા.
હા, ફેવરમાં નહીં, એટલે મેં મેં શું કીધું, જો તમે જો એક મેં મેં એને ત્યાં લગીનું કીધું કે એક તો ત્યાં તમે જે નશા મુક્તિનું કામ કરો બરોબર,
હા હા
અને ત્યાં જે લોકોને જમાડો
હા.
એનું અમે સન્માન કરીએ બરોબર, એનો અમારે કાંઈ વિરોધ નથી મેં કીધું.
જો મારી વાત સાંભળો, ઈ જમાડો હવે ઈ તો તમારા ઘરે આવ્યા હોય તમારે જમાડવા પડે.
હા
ઈ તો તમે જમાડો છો, ઈ તો ત્યાં ભેગા કરો છો એટલે ખવડાવવા જ પડે ને ખવડાવે નહીં તો આ સમાજ કે કેમ કે આ સમાજ છે ઈ તો ઈ તો ભોજન પ્રેમી સમાજ છે.
હા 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 હા.
બધી સમાજ આ આખી દુનિયા છે ઈ ખાવા માટે છે. આ ચૂંટણીમાં હમણાં જે કણ ગાંઠિયાનો પ્રોગ્રામ છે ત્યાંથી ક્યાંય ક્યાંયથી પ્રોગ્રામમાં ખાવા જાય.
એટલે આમાં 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 કાચું શું વેતરાણું ભાઈ મનસુખભાઈ, કે એવું પૈસા કે ક્યાંય લઈને એવું આપણી પાસે કોઈ એવિડન્સ નથી બરોબર ને?
હમ પૈસાની મેટર નથી આ.
હા હા
આ મેટર પૈસાની નથી. આ આ મેટર ઈ છે કે પેલા તો ક્ષત્રિય સમાજમાં પૂરો પૂરો થાય છે કે નથી થતો ઈ તમને ખબર નથી.
હા હા
ક્ષત્રિય સમાજમાં કોઈ દી દરબાર જે ધીંગાણે ચડ્યો હોય
હા
ઈ પાળિયો થઈને પૂજાય. શું થાય?
હા, પાડ્યો તને પૂજાય.
એને કવિ લોકોએ કાગ બાપુ એનું લખ્યું, એ ધડ ધીંગાણે છે ના અરે માથા મસાણે મારે પાળિયા થઈને રે પૂજાવું રે ગઢવૈયા મારે આ ઠાકોરજી રે નો થાવું.
હા હા
ઈ કે બાપા મારે તો પાળિયો થઈને પૂજાવું. હું કીધું?
હા
હા, એને તો પાળિયા થઈને એના પૂજાય. એટલે એને કીધું કે મહારાણી હતી ને દરબાર ધીંગાણે ગયા એટલે એને મહારાણીએ કીધું કે કા મરજો ને કા મારજો, બાકી પીઠમાં દેજો લગાર, મને સહેલી મેણા બોલે, આ તો ઓલી કાયર નરની નાર.
હા હા
એ દરબાર કા મરી નાખજો ને કા મારી નાખજો, બાકી એમના પાછા આવતા નહીં, નકર મારી બેનપણીઓ મને મેણા બોલશે કે આ તો ઓલી ભાગીને વી આવ્યો તો ને એની બાઈ છે.
હા હા હા
એટલે એને કીધું કે કંથા રણ મેં નવ છેડ્યો કે નદીઓ દાન દીન, આ નગરમાં વૈસો નહીં પણ જમને કોણ કે એવું કા ભમરાળો આવી રહી.
હા હા
આ સુરવીરતાની વાતો છે સાહેબ, જેના લોહીના બેક્ટેરિયા હોય.
હા હા
હવે તમે ઘડીક થાય ચેલેન્જ ફેંકો ને ઘડીક થાય સમાધાન કરી લ્યો, હવે એનું શું મિનિંગ?
નહીં નહીં, એટલે સમાધાનમાં એટલે કોઈની આપણે માફી નથી માંગી.
તમે આખી વાત જ સમજતા નથી. હવે ત્યાં ખવડાવે છે એ તો તમે મારે સાંભળો, ખવડાવે છે એ તો ત્યાં તમે મારા ઘરે આવો મારે તમને ખવડાવવું કે નહીં?
હા, નહીં એટલે જો ખવડાવતા હોય ને ખવડાવતા હોય તો આપણે આપણે આપણે
મારા ઘરે હું તમને ખાનગી વાત કરું કે મારા ઘરે તમે દસ મહેમાન આવો.
આપણે મનસુખભાઈ કોઈના પેટ ઉપર મતલબ જો અન્ન અન્ન ક્યાંય ખવડાવતા હોય ત્યાં કે આડો પગ ન કરાય. એક તો એ વસ્તુમાં હું માનવા વાળો છું.
અરે અન્નની વાત હું નથી કરતો સાહેબ, તમે હજી મુદ્દો સમજતા નથી. તો તમે દાનભા બાપુને આ ચેલેન્જ ફેંકી એ તમારી ખોટી ફેંકાઈ ગઈ એવું તમે કહો છો?
હા હા હમ
હે, આ જે ચેલેન્જ ફેંકી
તેની નહીં, ચેલેન્જ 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 એટલે શું હતું? ચેલેન્જ એ હતી કે ભાઈ ખરેખર આ વસ્તુ ચમત્કાર થાય.
તમે આખી વાત, હું કહું છું ચમત્કાર આ દુનિયામાં કોઈ નથી. તમે રાતે હુઈ જાઓ ને સવારે ઉઠો ની ચમત્કાર, કેમ કે રાતે હુઈ ગયા પછી ખબર નથી સવારે ઉઠાડે છે કોણ.
હા હા, ચમત આ આ અમારો અમારો જે એ જે સત્ય શોધક સભા છે એના તરફથી શું ચેલેન્જ છે કે ભાઈ આ ચમત્કાર થાય થાય તો એનું કઈ પ્રમાણ દેખાડો, બસ એ હતું.
તમે મુદ્દો સમજતા નથી.
બીજું કઈ બીજું કોઈ નહોતું આમાં.
પણ એમાં જો મારે સાંભળો, દાનભા બાપુ જે ધૂણે છે ને એટલે એ કહે છે કે ભાઈ ચોખ્ખું દિલ રાખજો અને ચોખ્ખું ખોળિયું રાખજો, તમારા કર્મના બદલા હશે તમારે ભોગવવા પડશે.
હા હા
તો આ બધા ગેલાગરીના છે એ બધાને ખબર જ છે કર્મના ફળ હોય તમારે ભોગવવા જ પડે.
હા
તો દાનભા તો ધૂણે ત્યારે એ જ બોલે. તમે મુદ્દો જો દાનભા ધૂણે એટલે શું કહે કે ખમા ખમા સાંભળો ભાઈ ઝાલા,
એ તો કે હા હા
મારી વાત ના સાંભળો. જો મારો હુરો પૂરો કહે છે તમારું ચોખ્ખું દિલ હોય તો ભોળા આવવાની જરૂર નહીં ભાઈ, મારો મારો હુરો પૂરો તમારું કામ કરશે ભાઈ,
હા હા હા
આવું બોલે છે. એવા વિડિયા તમારા એમાં છે, તમે જોઈ લીજો.
હા હા, એ તો આપણે તો બધા જોતા હોઈએ.
તો કર્મના ફળ તમે ભોગવો છો ને ચોખ્ખું દિલ રાખજો તો એ તો તમે તમારા ઘરે રાખી શકો, કાંઈ ભોળા જઈને ખોળિયું ચોખ્ખું કરી શકો એવું કોણે કીધું?
હા હા, એ એ તો કઈ જરૂરી નથી કે ત્યાં જવું.
જો કબીર સાહેબને માં ગંગાએ પૂછ્યું કે ગંગા ગંગાજીને કબીરે પૂછ્યું કે જો કેમ કે આ કવિ લોકોની વાચા, એટલે એને કીધું કે હે માં ગંગા, આ તુજ મેં આવે નાવે ધોવે ભાંડ ભૂડાવે, સમજો ટકા કરી નાખે, પોતિયા પહેરી લઈને તારે ત્યાં આવીને આવડા બધા પાપ ધોઈ છે, તો આ બધા પાપને તું રાખે ક્યાં કણે?
હા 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 હમ
એટલે માં ગંગાએ વાચા આવી. એટલે માં ગંગાએ કબીરને કીધું કે તમે તો ત્રિકાળ જ્ઞાની છો અને તમે મને પૂછો છો કે આ પાપ ક્યાં રાખે છે?
હમ
આવડા જાય ને તઈ કે આ ગંગાજળની બરણીયું ભરતા જાય, પછી ઘરે જઈને ઢાંકણા ખોલીને જેટલા આવ્યા હોય ને એને હોય એનું દઈ દે.
નહીં એટલે મારે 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 ફોન કરવાનો મતલબ એ તો હું મનસુખ મનસુખભાઈને તો ફોન ચાલુ નથી થઈ ગયા ને એમ.
ના, અમારા મારા મારું કામ જ છે ને સાહેબ, એ તર્ક બુદ્ધિનું કામ છે. અમે આવા ચેલેન્જો બેલેન્જોનું કામ ન કરી, કેમ કે કોઈની આસ્થા છે એને આપણે રોકવા આપણી ફરજ નથી.
કેમ કે ઓલે
આપણી ફરજ એ છે.
ઈ નહીં, એ તો મેં નહીં મેં મેં એને એ કીધું બધાને, ભાઈ જો તમારી આસ્થા હોય ને એ આસ્થા આસ્થાને મેં કીધું ઠેસ પહોંચાડવાનો અમારો કોઈ અધિકાર નથી, બરોબર?
જો અમે તર્ક બુદ્ધિ છે, મારી વાત સાંભળો કે હું જે જાણું છું,
અને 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 મેં મેં પાછું એને એ કીધું કે ભાઈ ભારતનું બંધારણ છે ને, ભારતનું બંધારણ કોને કેમાં માનવું, હું માનવું, ન માનવું એનો પૂરો અધિકાર આપે, બરોબર?
જો ઈ ઈ મેટર પછીની છે, ઈ મેટર પછીની છે.
હા. હમ.
મૂળો ઈ છે કે માણસનો સ્વતંત્ર અધિકાર છે. નંબર બીજો, પછી જે હુરાપુરા ન્યા જાય છે ઈ જેને કાંઈક કોકની પાસેથી લઈ લેવું ઈ ન્યા જાય.
હા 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 હા
શેની પાસેથી? કે જેને કાંઈક જોઈ છે, જેને કરોડપતિ બનવું છે, જેને છોકરા જોઈ છે, જેને માયા જોઈ છે, જેને સુખ જોઈ છે.
હા હા હા
હવે ઈ એકઈને ખબર નથી સુખ જોતું હોય તો કા પૈસાથી મળે, તો ઈ ઈ હુરો પૂરો નહીં દે.
હા
તમારા ઘરે
હા નહીં નહીં, એ આ ઓલી કે ઓલા ઓલી ઓલી વાતની જેમ લોજિક લોજિક કરતા મેજિકમાં વધારે રસ.
ઈ પછીની વાત છે, લોજિક ને મેજિક ને ભૂલી જાઓ, પણ સુખ પ્રાપ્ત કરવાના કારખાના જો ઘણી ઘરે ડખા હાલે અને બાધે છે.
હા. હમ. હા હા હા.
હવે કાંઈ છોકરાની વહુ ખરાબ છે એટલે એની ભાષા સારી નહીં.